નમસ્કાર મિત્રો, Easy Education Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 5 SwadhyayPothi, એમાં પ્રથમ ગુજરાતી જે છે ચાલો યાદ કરીએ. એમાં અગાઉ આપણે પાર્ટ 1માં 1થી 9 પેજ સુધી આપણે સોલ્યુશન કર્યું. પાર્ટ 2 એટલે ભાગ 2ના વિડીયોમાં આપણે 9થી 18 પેજ સુધી સોલ્યુશન કર્યું અને પેજ નંબર 19થી અહીંયા આપણે સોલ્યુશન કરીશું, શીખીશું. તો મિત્રો, પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિદ્યાર્થી મિત્રોને વધુ વધુ શેર કરો. તો અહીંયા મહાવરો એક આપ્યો છે કે ઉદાહરણ મુજબ શબ્દો બનાવીને લખો અને દરેક શબ્દનો વાક્ય પ્રયોગ કરો. અહીંયા ઉદાહરણ આપ્યું છે કે બિલેજ, તો અહીંયા અક્ષરો આડાવાળા છે તો આપણે શબ્દ બનાવવાનો છે અર્થવાળો. જલેબી, વાક્ય બનાવ્યું કે બ્રિજેશને જલેબી ખૂબ ભાવે છે. બસ આ ઉદાહરણ મુજબ આપણે લખવાનું છે. પહેલું છે કે ડી લા બી, તો આ એનો કંઈ અર્થ નીકળતો નથી પણ આપણે એનો લખવાનું કે બિલાડી. વાક્ય બનાવશું કે મારા ઘરે એક નાની બિલાડી છે. એવી રીતે બીજામાં છે યાળી દવા એટલે કે વાદળિયા. વાક્ય બનાવશું ચોમાસાની ઋતુમાં આકાશમાં વાદળિયા જોવા મળે છે. આગળ છે ખીમાધમ, આ આડાઅવળા અક્ષરો છે જેથી શબ્દ બને પણ એનો અર્થ નીકળતો નથી. આપણે બનાવવાનું મધમાખી, તો મારા ઘરે મધમાખીઓએ મધપૂડો બનાવ્યો છે. આવી રીતે આપણે વાક્ય બનાવવાનું છે. નકલો વ અ, તો એનો શબ્દ બનશે અર્થપૂર્ણ અવલોકન. વાક્ય બનાવીશું અમે મેળાનું અવલોકન કર્યું. રિયેળીના, એનો અર્થપૂર્ણ શબ્દ બનશે નાળિયેરી. તો વાક્ય બનાવીશું દરિયાકાંઠે નાળિયેરીના વૃક્ષો જોવા મળે છે. રક્ષંમાઉ, તો એનો અર્થપૂર્ણ શબ્દ બનશે ઉમાશંકર. વાક્ય બનાવીશું ગણપતિ ઉમાશંકરને વંદન કરે છે. આગળ શબ્દ યચરીપ, તો એનો અર્થપૂર્ણ શબ્દ બનશે પરિચય. તો શાળામાં નવા આવેલ વિદ્યાર્થીએ પોતાનો પરિચય આપ્યો. આવી રીતે આ શબ્દો ઉપરથી બીજા પણ વાક્યો બનાવી શકીએ આપણે. આગળ જોઈએ ન મા નુ અ એટલે કે અનુમાન. વાક્ય બનાવીએ કે વાદળીઓ દેખાતા અનુમાન કર્યું કે વરસાદ આવશે. રોતકુ, એનો અર્થપૂર્ણ શબ્દ બનશે કૂતરો. મારા ઘરે એક મોટો કૂતરો છે. તરાવેજ, એનો અર્થપૂર્ણ શબ્દ બનશે ઝવેરાત. વાક્ય બનશે આ દુકાનમાં ઝવેરાત ભરેલા છે. તીરદકુ, તો એનો અર્થપૂર્ણ શબ્દ બનશે કુદરતી. વાક્ય બનશે ઘણી ઘટનાઓ કુદરતી બનતી હોય છે.
રમાતતો, એનો અર્થપૂર્ણ શબ્દ બનશે ધોધમાર. સોમવારે ધોધમાર વરસાદ આવ્યો. દ્રમુષ, એનો અર્થપૂર્ણ શબ્દ બનશે સમુદ્ર. તો સમુદ્રનું પાણી ખારું હોય છે. યર્ણની, એનો અર્થપૂર્ણ શબ્દ બનશે નિર્ણય. મેં આખરે ભણવાનો જ નિર્ણય લીધો. દરવાસિયા, એનો અર્થપૂર્ણ શબ્દ બનશે આશીર્વાદ. ગુરુજીએ મને આશીર્વાદ આપ્યા. આ રીતે વાક્ય આપણે લખી શકીએ. ણીરવસા ઉપરથી અર્થપૂર્ણ શબ્દ બનશે સાવરણી. તો સાવરણીથી સફાઈ થાય છે. નટર્ય પ, એનો અર્થપૂર્ણ શબ્દ બનશે પર્યટન. નકલંકધામ હવે એક પર્યટન સ્થળ બની ગયું. રૂયાણીપા, એનો અર્થપૂર્ણ શબ્દ બનશે પાણીયારું. મારા ઘરે એક નાનું પાણીયારું છે. મી ભૂર મર્ક, નો અર્થપૂર્ણ શબ્દ બનશે કર્મભૂમિ. આપણે હંમેશા કર્મભૂમિનું ઋણ ચૂકવવું જોઈએ. લીમ આ એટલે અર્થપૂર્ણ શબ્દ બનશે આમલી. વાક્ય બનશે મારી શાળામાં એક મોટું આંબલીનું ઝાડ છે. મહાવરો 2, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. તો અહીંયા સમાનાર્થી શબ્દો આપણે લખી શકીએ. કુટુંબ તો પરિવાર, નયન તો નેત્ર, ચક્ષુ, આંખ, પૃથ્વી તો ધરા, ધરતી, અવની, નદી તો સરિતા, નગર, શહેર, પૂર, હૈયું તો હૃદય. આવી રીતે આપણે લખવાનું છે. અચરજ તો આશ્ચર્ય, નવાઈ, વૃક્ષ તો ઝાડ, તરુ, વાયરો તો પવન, વા, મેહુલ તો વરસાદ. આવી રીતે આપણે સમાનાર્થી શબ્દો લખવાના છે. મહાવરો 3, જેમાં નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપો. વિરુદ્ધાર્થી એટલે કે વિરુદ્ધ અર્થ ધરાવતા શબ્દો, જેમ કે દિવસ તો રાત, અજવાળું તો અંધારું, નજીક, દૂર, આગળ, પાછળ, કાળું તો સોરી અહીંયા મિત્રો કાળું તો ધોળું લખવાનું છે, ટેકરી તો ખાડો, આકાશ તો ધરતી, ગરીબ તો ધનવાન, અતિવૃષ્ટિ તો અનાવૃષ્ટિ, ઉપર તો નીચે. અહીંયા ભૂલથી કાળા અને એનો એ જ શબ્દ લખાઈ ગયો છે, આપણે એ શબ્દ લખવાનો નથી. અહીંયા લખવાનું છે ધોળું, ધોળું.
આગળ જોઈએ પ્રશ્ન મહાવરો 4. ઉદાહરણ મુજબ તમારા 5 મિત્રોના નામના છેલ્લા અક્ષરથી શરૂ થતા શબ્દો બનાવો. ઉદાહરણ આપ્યું છે મહેશ, તો સ ઉપરથી શરણાઈ, ઈ ઈશાન, ન નમાજ, જ જમરૂ, ખ ખમીર. એવી રીતે માની લો કે આપણા મિત્રનું નામ જયદીપ છે, તેના ઉપરથી પ પવન, ન નગારું, રૂ રૂમાલ, લ લખોટી, ટી ટીમરું. એવી રીતે તમે તમારા મિત્રોના અન્ય નામ પરથી પણ શબ્દો લખી શકો છો. મહાવરો 5. નીચેના ચોરસમાં કેટલાક સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો ભેગા થઈ ગયા છે, તો આપણે જોડ અલગ કરવાની છે. તો પ્રથમ આપણે વિરુદ્ધાર્થી શબ્દો લખીશું શોધીને, પછી સમાનાર્થી લખીશું. તો અહીંયા ગરીબ તો અમીર, જીવન મરણ, પાપ પુણ્ય, દેવ દાનવ, આ 4 શબ્દો જે વિરુદ્ધાર્થી શબ્દો છે. આગળ નયન તો આંખ, એ સમાનાર્થી શબ્દ. મુશ્કેલી તો તકલીફ, ફૂલ તો પુષ્પ, આ 3 શબ્દો સમાનાર્થી શબ્દો આપ્યા છે, એ આપણે એવી રીતે લખી શકીએ. હવે મહાવરો 6. નીચેના કોષ્ટકમાંથી આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને લખો. અહીંયા કોષ્ટક આપ્યું છે અને સામે શબ્દો છે, શબ્દોની સામે આપણા કોષ્ટકની અંદરથી એના સમાનાર્થ ધરાવતા શબ્દો લખવાના છે. જેમ કે દિવસ, દિવસ માટે કોષ્ટકમાં આપ્યું છે દિન. આકાશ તો નભ, પક્ષી તો પંખી, દુનિયા તો જગત અને ઉત્તર જવાબ. આવી રીતે કોષ્ટકમાંથી સમાનાર્થી શબ્દો લખવાના છે. હવે મહાવરો 7 છે. સાચી જોડણીવાળા શબ્દ પર ચોરસની લંબચોરસની નિશાન ચોરસ કરવાનું, એટલે કે દરેકના ખોટી અને સાચી જોડણીવાળા શબ્દો આપ્યા છે, આપણે સાચી શોધવાની છે. તો કે મૂર્તિ, જાસૂદ, મૂર્તિ, જાસૂદ, શાંતિ, શિલ્પી, ઉઠ્યો, દૂત, શરણાઈ, આગગાડી વગેરે શબ્દો લખવાના છે જે સાચા છે. પ્રશ્ન મહાવરો 8 જે છે કે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો કૌંસમાં આપ્યું છે કે ની, નો, નું, ના અને ને. તો ખાલી જગ્યામાં લખવાનું છે. પહેલી છે કે રાજાએ ફકીરની ઝડતી લેવડાવી. બીજું, પાંદડાનો વચ્ચેનો ભાગ લટકતો રહી ગયો. ત્રીજું, એક બાજુનું પગલું થોડું આછું દેખાતું હતું. ચોથું, રાજાને આ સાંભળી ખાતરી થઈ ગઈ. પાંચમું, મેં જમીન પર ઊંટના પગલાં જોયા. આ રીતે મહાવરો 9. કૌંસમાંથી યોગ્ય શબ્દ વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે.
પ્રથમ છે કે આ સરગવાનું ઝાડ છે. બીજું, કેરીમાંથી રસ નીકળે છે. ત્રીજું, પાંજરામાં સિંહણનું બચ્ચું છે. ચોથું, સાબરમતીનો કિનારો રળિયામણો છે. પાંચમું, મારાથી રહેવાયું નહીં. એ બંધ બેસતી ખાલી જગ્યા કૌંસમાંથી જોઈને પૂરવાની છે. મહાવરો 10, ઉદાહરણ પ્રમાણે દરેક વાક્યની આગળ પહેલા, હમણાં, હવે પછીમાંથી કોઈ એક વિકલ્પ લખવાનો છે. કે ઉદાહરણ આપ્યું છે કે હમણાં મૈત્રી રોટલી બનાવે છે. પહેલા મૈત્રી રોટલી બનાવતી હતી, હવે પછી મૈત્રી રોટલી બનાવશે. અહીંયા મિત્રો શીખવાનું આપણે કાળ છે, જે વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. જે ક્રિયા બની ગઈ એ ભૂતકાળ, અત્યારે બની રહ્યું છે વર્તમાન કાળ અને હવે જે ક્રિયા બનવાની છે ભવિષ્યકાળ. તો અહીંયા પ્રથમ આપણે લખીશું કે પહેલા લોકો બળદગાડામાં મુસાફરી કરતા હતા, હમણાં લોકો બાઇક, મોટર કારમાં મુસાફરી કરે છે. હવે પછી લોકો ઉડતી ટેક્સી લઈને નોકરીએ જશે. આગળના ઉદાહરણમાં હવે પછી હું ચિત્રમાં નેશનલ લેવલે ભાગ લેવા જઈશ. હમણાં હું તાલુકાની ચિત્ર સ્પર્ધામાં ચિત્ર દોરું છું. પહેલા હું શાળા ખાતે યોજાયેલ ચિત્ર સ્પર્ધામાં પ્રથમ નંબરે આવ્યો હતો. આગળના ઉદાહરણમાં હવે પછી મને અંગ્રેજી વાંચતા આવડશે. હમણાં મને ગુજરાતી સરસ વાંચતા આવડે છે. પહેલાં મને કોઈ ભાષા આવડતી ન હતી. આવી રીતે કાળના યોગ્ય શબ્દો લખવાના છે. પહેલાં હું ત્રીજા ધોરણમાં હતો, હમણાં હું ચોથા ધોરણમાં છું, હવે પછી હું પાંચમા ધોરણમાં આવીશ. હા, આ રીતે લખીએ શકીએ આપણે. મહાવરો 11, એક હોય ત્યાં એક અને એકથી વધુ હોય ત્યાં વધુ લખવું. આગળના ઉપર આપણે જોયું કે આપણે કાળ શીખ્યા, વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. અહીંયા એક વચન અને બહુવચન. વચન છે, જો કોઈ પણ વસ્તુ એક હોય તો જેને એક વચન કહેવાય અને એકથી વધારે, બે કે તેથી વધુ હોય તો એને બહુવચન કહેવાય. પેલું સસલું ઝડપી દોડે છે, તો અહીંયા સસલું છે એટલે એક. મેં ઝાડ પર 5 વાંદરા જોયા, એકથી વધારે છે તો વધુ. મારી પાસે 3 લખોટીઓ છે, એકથી વધારે એટલે વધુ. જંગલમાં ઘણા પ્રાણીઓ રહે છે તો કે વધુ. તળાવમાં મેં માછલી જોઈ તો એક. એક વચન બહુવચન શીખ્યા. હવે મહાવરો 12 છે, ખોટા શબ્દ પર રાઉન્ડ કરવાનો છે. અજગર અને અગજર ખૂબ મોટો હતો, બંનેમાંથી ખોટું છે અગજર. જલેબી અને જબેલી સાથે ફાફડા ખવાય, તો ખોટો છે જબેલી. પપ્પા રબાકી અને રકાબીમાં ચા પીવે છે, તો રબાકી ખોટું છે. મેં ગરમા ગરમ ભજીયા ખાધા, તો ગરમા ગમર ખોટું છે, એના ઉપર કરીશું રાઉન્ડ. પાંચમું, પરીએ કાગળ આગળ માથે હોડી બનાવી, તો આળગ ખોટું છે, એના ઉપર આપણે કરીશું. મિત્રો, ઇઝી એજ્યુકેશન ચેનલ ના વિડીયો વધુ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વિડીયોને કોમેન્ટ કરો અને મિત્રો સાથે શેર કરો. આભાર.